વડોદરા શહેરી વિકાસ સત્તા મંડળના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને હસ્તે આમલીયારા પાસે ટીપી રોડનું ખાતમુહૂર્ત. વડોદરા શહેરી વિકાસ સત્તા મંડળના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને હસ્તે આમલીયારા પાસે ટીપી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરા તાલુકાના આમલીયારા ખાતે ટીપી સ્કીમ અંતર્ગત વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, ગામના સરપંચ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આમલીયારા ગામ ખાતે ટીપી ઓગણત્રીસનો અઢાર મીટર અને ત્રીસ મીટરના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આમલીયારા ગ્રામજનોની માગણી હતી કે આ ટીપી ખોલવામાં આવે અને તમામ ગ્રામજનોએ વિના વાંધા દરેક ગામના વ્યક્તિએ સંમતિ આપી, એટલે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ગ્રામજનો અને ધારાસભ્ય તરીકે હું ખૂબ હૃદયથી આભાર માનું છું, કારણ કે સવા બે વર્ષના ટૂંકા ગાળાની અંદર આ ટીપીને ખોલવાની સૂચના માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી અને આજે આપ જોઈ રહ્યા છો કે અઢાર મીટર ને ત્રીસ મીટરના રોડનું ખાતમુહૂર્ત ગ્રામના સરપંચશ્રી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ દિલીપભાઈ પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન ભાઈ શ્રી નટુભાઈ, સરપંચશ્રી અને પંચાયતના સર સદસ્યશ્રી અને ગ્રામજનો સૌ ભેગા મળીને આજે આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ગામમાં આજે ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે અને આ કરવાથી ગામનો ખરેખર વિકાસ વહેલો થશે અને આ જે કંઈ નાની મોટી સમસ્યા ગ્રામજનોની હતી એનો આજે ઉકેલ આવ્યો છે.
છત્રીસમાં આવતા ગામ અમલિયારા, જે અઢાર મીટર અને ત્રીસ મીટરનું ટીપી સ્કીમનું ખાતમુહૂર્ત કરવામાં, જેવું જ હમણાં આપણે જેઓના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એવા આ પ્રસંગે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયત સદસ્ય જયશ્રીબેન, દિલીપભાઈ, કનુભાઈ, જેઓ આ ગામમાં આ ટીપીમાં જે સહયોગ ખરેખર તો નસીબવાળા કહેવાય, જેમ ધારાસભ્ય એમ સરપંચ, જેઓ ગામમાં ઇતિહાસમાં પહેલી વાર, બાપુએ મારે વાત થઈ, ઇતિહાસમાં પહેલી વાર બે જ વર્ષમાં ટીપી સ્કીમ જેઓના હસ્તે એક ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ પ્રીતિબેનને આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
Reporter Mahendra Solanki, D P news, Vadodara.